લાઈવ ચાલુ થઈ ગયો.
આગળની લાઈટ ના થાય.
ચલો દ્વારા.
બધા અંદર જઈને માર તો પગ હજર થાય.
જય જહુ માતા.
ના, પેલા પોણી પીવું છે, પછી
લાઈટ આવી ગયા.
શું
જય માતાજી.
જોઈ લો.
શું કરો છો? કાધું મેહુલ? કાધું છે અને હવે લાઈવ જોડે ગયા છે. તમે જમ્યું નથી ને હજી તો? ના, કેટલે જઈને જમશો? દસાડા? હજી દસાડા નહીં પહોંચ્યા? વટીને, દસાડા વટીને એમ ને? હાર ખાઈને પાસે હોઈ જવાનો.
એ જોડે રહ્યા એને એને જવાનું હંગાથી ઉતરશે ને કે
અહીંયા ઉતરવાનું.
હા, કહી દેવાનું ચિયા ગામમાં કે પૂછી
હારું, એક સીટમાં બે જણ છો એમ? લાઈક સાથે જય માતાજી ભાઈ, તમે ક્યાંથી છો? તો સમી તાલુકાનું ધધણા ગામ છે. સિંગ સોમનાથ જિલ્લાના ઉના અને તુલસી શ્યામની વેસી મારું ગામ છે. જય માતાજી ભાઈ, જય જહુ માતા. ગીર સોમનાથ જિલ્લાના ઉના અને તુલસી શ્યામની વચ્ચે મારું ગામ છે. જય માતાજી ભાઈ, અમારી લાઈવમાં સ્વાગત છે તમારું, ખૂબ ખૂબ આભાર. ગીર સોમનાથ. જય ખોડિયારમાં, જય માતાજી. હોલ એક સીટમાં બે જણ છો તમે. જય ખોડિયારમાં. ચાર્જિંગ રાખજે.
બાબા અંદર મેળવાનું હોય.
હારું. સોમનાથ ક્યારે આવેલા? સોમનાથ દસ થી પંદર વર્ષ પહેલા આવેલો છું ભાઈ. દશરથભાઈ, જય માતાજી.
આ તો આ તો
પણ
ચાકરી મળે ખવા દીધા.
કાંતિ, જય માતાજી, જય જહુ માતા.
એક ઓગળે
કેટલા વર્ષ પહેલા જ
ભવાની વારેડા, જય માતાજી. વારેડા વાળા ભાઈને જય જય હો માતા.
બાર થઈ ગયા.
જય દ્વારકાધીશ.
ફાયદા બે
ફાયદો દિવસ.
ચાર દિશામાં દરિયા વસે શેઢ રે સોમળિયો, ચાર દિશામાં દરિયા વસે શેઢ રે સોમળિયો, મારો દ્વારકાનો નાથ. રમીલા બેન,
સરકાર
ગામ ડોડિયા, જય માતાજી બેન, જય જહુ માતા.
એટલે અમે જવું કાશ્મીર એ વાતો કરે છે.
અંગ્રેજી નથી ફાવતું મને.
લઈ જાય, લઈ જાય.
રમીલાબેન, જય માતાજી, જય જહુ માતા, ગામ ડોડિયા. અંગ્રેજી નથી ફાવતું. કયા ગામ તમારું ભાઈ? સમી તાલુકાનું દધણા ગામ છે ને તમારું ગામ કયું છે ભાઈ? આઠમી લાઈક સાથે જય માતાજી અમારા ગામ વાળા, જય માતાજી. વિહતની સરકાર વાળા ભાવનગર છે એમ ને? જય માતાજી, જય જહુ માતા, જય બગદાણા વાળા. અમે તમારા વિડીયા તો જોઈએ છીએ. ખૂબ ખૂબ આભાર. તો શોર્ટના વિડીયા બધા લોકો જોવે છે અને મને સપોર્ટ જબરજસ્ત કર્યો છે, પણ મારા બ્લોગ વિડીયા આવે છે એમાં સપોર્ટ કરો સાહેબ. એ વિડીયા હજી ઓછા ચાલે છે. બધા મિત્રોને એક લાઈક અને એક કોમેન્ટ ફરજિયાત ભાઈ, ફીમાં છે. બેન કેમ કંઈ બોલતા નથી? તમને કહેશે કે કેમ કંઈ બોલતા નથી.
બોલો.
બાસ્પા વાળા જોવે છે. બાસ્પા વાળા કોણ જોવે છે? અમારા હાથગામ વાળા કહે છે કે બધા મિત્રને અમારા તરફથી જય માતાજી.
કેટલા વાગે? કેટલા વાગે?
રૂગનાથપુરાથી ઠાકોર બાબુજી, જય માતાજી. બાબુજીને જય માતાજી, જય જહુ માતા.
ઠાકોર સરવણજી સરવણ બાબર બનાસકાંઠો, જય માતાજી, જય માતાજી ભાઈ. સુદ્રાસણથી જોઉં છું, મજામાં ને મજા મજા. સુદ્રાસણ વાળા ભાઈને જય માતાજી, જય જહુ માતા. તો બધા મિત્રો, હાલની અંદર એકસો ને દસ મિત્રો જોડાઈ ગયેલા છે. તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈ માં જહુ. તો એમાં અમે પણ ભજન મૂકે છે, ભલો વિડીયા મૂકે છે. તો શોર્ટમાં તો તમે મને ખૂબ સપોર્ટ કર્યો છે, પણ બ્લોગ વિડીયોમાં સપોર્ટ કરજો અને અમારા વિડીયા જોજો. રમેશભાઈ બાસપા વાળા, જય માતાજી. રમેશભાઈ બાસપા વાળાને જય માતાજી. જય માતાજી. શિગોતર માતાનું ગીત ગાઓ. કે કંકો સોટીને લખું રે કંકો તરી રે, એમ લખો મારી વણવટીનું નામ રે, મારી બત વેળાએ વેલા આવજો રે. મસાલેવાળાને જય માતાજી. બળવંત ઠાકોરને, મહાલેથી બળવંતજી ઠાકોરને જય માતાજી. ભાઈ વિક્રમ ભુવા, ક્યાંક બોલો ભાઈ. જય જહુ માતા. સધીર રામ સદગુરુ. તો વિક્રમભાઈ ભુવાને જય માતાજી.
જય જહુ માતા. અમારું ગામ છે સમી તાલુકાનું દધણા ગામ. શું ચાલે છે વર્ધનભાઈ? મજામાં છીએ ભાઈ. જય માતાજી, જય માતાજી. કેવાડ્યા વગેરે કોઈ દાડો વેલો ના સડે, વાડ્યા વગેરે કોઈ દાડો વેલો ના સડે. તમે સધીમાના દીકરા ઓળખાણ દેવી ના પડે. અલ્પેશ ઠાકોર પકોડી. અમે જહુના દીકરા ઓળખાણ દેવી ના પડે. કોંતી કે છે કંકાવટી ક્યારે આવો છો
પછી આવશે.
ઓટો મારવા? તો હજી કોંતી મેહુલને સુરત આજે ગયો છે અને હાલ બિહારીને આયા છે, દસાડા પોક્યો છે. એટલે મેહુલ આજ સુરત ગયો છે. આપ ક્યાંથી છો સર? હમ સમી તાલુકાના ધધણા ગામથી છીએ. સરસ ભાઈ. અને કોંતીને જય માતાજી, જય જહુ માતા. કંકાવટીથી અમારા હળવદ તાલુકાના કંકાવટી ગામથી અમારા કાંતિભાઈ જોડી ગયા છે. સિનાડ સનીડો ગાવ સનીડો. મારા દીકરાનો મહેરનો બર્થડે છે, તો તમારું નામ લખો. મહેરનું નામ તો આવડ્યું, પણ તમારું નામ લખો.
પેલું તને ચંદુ માટે ગીત ગાયું હતું, કયું ગાયું હતું?
તમે
ચંદુના બર્થડે મેં ગીત નતું ગાયું?
દીકરી મારે લાડકવાઈ.
બીજું મહેશ મુખી. હું રે તમને આજે એવા મહેરનો બર્થડે હોય ને એમના પપ્પા મહેશ મુખી અમારી જોડે વિશ કરાવતા હોય ને અમારે લાડકવાઈમાં જહુ ચેનલ તરફથી અમારે મહેરનો બર્થડે વિશ કરવો હોય ત્યારે કેવું? હા, હું રે તમને પૂછું મારા યાર મહિરા ભાઈ, હું રે તમને પૂછું મારા મિત્ર રે મહિરા ભાઈ, ઈયા વડા રે લાડ ભાઈને કોણ લડાવે, ઈયા વડા તે લાડ ભૈલાન કોણ લડાવે. પપ્પા મહેશ ભાઈ, હી પપ્પા રે મહેશ ભાઈ, હિયાવડા તે લાડ વીરને હેમને લડાય. જય માતાજી મહેશભાઈ, ખૂબ આગળ વધો, તમારી કુળદેવી પણ તમારું સપનું પૂરું કરે. જય માતાજી, જય જહુ માતા. દધાણા અમારા ચૌધરી ભાઈઓ છે, છે છે ભાઈ, દધાણામાં ચૌધરી ભાઈઓ ઘણા છે. વાહ કેવી રાજ, વાહ, આભાર. કાલે તો ભજનમાં ગયા હતા. હા, કાલે ભજનમાં હતા. ખૂબ સરસ ગાયું ભાઈ. કેમ છો ભાઈ? ભલાભાઈ યાદ કરે છે. કેમ છો ભાઈ? ભલાભાઈ યાદ કરે છે. જય માતાજી ભલાભાઈ, જય જહુ માતા. તમારે કેવું છે?
આકોલીથી શંકરસિંહ દરબાર, જય માતાજી. શંકરસિંહ દરબારને જય માતાજી, જય જહુ માતા. ભલાભાઈ, તમારે કેવું છે? મજામાં જ છો? હા, વેળા વેળાની સોયલે ભલાભાઈ, સમય વગેરે બને નહીં. વેળા વેળાની સોયલે ભલા ભાઈ, સમય વગેરે મળે નહીં. જહુ વગેરે સુખનો સોયલો કદી મળે નહીં. જય માતાજી ભલાભાઈ, યાદ આવ્યું, નવા ગામ યાદ આવ્યું. આ સાહેબ વેળા વેળાની સોયલી છે. અકોલીથી શંકરસિંહ દરબારને જય માતાજી.
એના
બાબુજી રૂપપુર, જય માતાજી. બાબુજીને જય માતાજી. હર્ષિંગ દરબાર રાનેરથી જય જય માતાજી. રાનેરથી હરસિંહસિંહ દરબારને જય માતાજી. કાંકરેજ તાલુકાનું ગામ આખું નથી શંકરસિંહ સરપંચ. હું લખો હો સાહેબ? કાંકરેજ તાલુકાનું ગામ ઓખણ નથી શંકરસિંહ સરપંચ. શું લખો બાપુ?
તો બધાને જય માતાજી, જય જહુ માતા. અમારે લાઈવનો ટાઈમ પૂરો થઈ ગયો છે, તો બધાને જય માતાજી. અને અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ. હા, તું ઘરની લાકડીને ગરીબોની હાય, તું ઘરની લાકડી ગરીબોની હાય, મારી માતા વળગે તો સીધો દોર જેવો થાય. કાંકરેજ તાલુકાનું ગામ આકોલી, સરપંચ શંકરસિંહ. જય બાપુ, જય માતાજી, જય જહુ માતા. મેહુલ ક્યારે આવ્યો? તો મેહુલ તો આવ્યો તો અઠવાડિયું રહ્યો છે અને ગોકુળ આઠમ ઉપર એને વેકેશન હતું અને આજે હજી લક્ઝરીમ છે. સાત વાગે બેઠો છે, પાંચ વાગે સુરત ઉતરી જશે. આજે ગયો છે. મોજીલા રૂપુરા વાળા તરફથી જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
કિરણ જમરમા પીરની સમાધિ ગળાય રે, હાર રોકેલો રોકેલો રોમા પીરને રે. તો જય માતાજી બધા મિત્રોને, જય જહુ માતા. અમારે લાઈવ પૂરું થઈ રહ્યું છે અને ઘણા લોકો પણ જોડાઈ ગયેલા છે, તો બધાને ખૂબ ખૂબ આભાર. મળશું કાલે નવ વાગે. તો હું તે બધાને જય માતાજી, જય જહુ માતા. અને અમારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે, તો ફોલો ના કર્યું હોય તો કરી લેજો, અમને દિલથી સપોર્ટ આપવા માંગતા હોય તો.
ત્યાં તો ચાલુ.